ગુડ મોર્નિંગ મિત્રો, આજે આપણું જોશું 6 નો જાદુ. એટલે કે 6ની જે સંખ્યા છે એની અંદર કંઈક રહસ્ય રહેલું છે. તો શું રહસ્ય રહેલું છે એ આપણે જોઈએ કે 6ની રકમનો ગુણાકાર છે એ 6 ડિજિટની વધારે રકમ હોય તો એની સાથે જ્યારે એનો ગુણાકાર કરવામાં આવે તો આપણને ખૂબ સરળતા છે એ રહે છે, બરાબર? તો આપણે જોઈએ છીએ 6નો ગુણાકાર કઈ રીતે કરી તો આપણને સરળતા રહે. રેડી? જોઈએ અહીંયા 6 ગુણ્યા 6, એના પછી આપેલા છે 66 ગુણ્યા 6, 666 ગુણ્યા 6, એવી રીતે આપણને આપેલા છે. એટલે કે જ્યારે 6નો ગુણાકાર છે એ વધારે અંકમાં આપણને 6 આપેલા હોય ત્યારે ગુણાકાર કરવામાં આપણને સરળતા રહે છે. તો કઈ રીતે એનો ગુણાકાર થાય? રેડી? તો જોઈએ આપણે પેલા 6 ગુણ્યા 6, તો એ તો આપણને આવડતું જ હોય, બરાબર? કારણ કે ઘડિયા આપણને આવડતા હોય. તો 6 6 36. રેડી? એના પછી હવે 66 ગુણ્યા 6 કરવું હોય તો આપણે ગુણાકાર કરવો પડે, બરાબર? આપણને ગણતરી વગર છે આપણને જવાબ મળી જાય છે. કઈ રીતે મળે છે? તો જ્યારે 6ની સાથે ગુણાકાર આવી સંખ્યાનો કરવાનો હોય ત્યારે સૌ પ્રથમ આગળનો અંક ફરજિયાત 3 જ આવશે. આગળનો અંક ફરજિયાત આગળ 3 જ મૂકી દેવાનો. એના પછી આપણી શું ટ્રીક છે? તો કે આપણને કેટલા 6 આપેલા છે, જે રકમ છે ગુણાકાર જેનો કરવાનો છે એવા બે 6 આપેલા છે, તો વચમાં આપણે એક 9 મૂકવાનો, 9ની સંખ્યા. રેડી? અને છેલ્લે પણ હંમેશા ફરજિયાત 6 જ આવશે, એટલે 6. તો આ આપણો જવાબ છે. હવે 66 ગુણ્યા 6 આપણે કરી તો આપણને આ જ જવાબ મળે. રેડી? એવી રીતે હજી એક વખત જોઈ, 666 ગુણ્યા 6, બરાબર? તો આગળ આપણે કીધું ફરજિયાત 3 જ આવશે, એટલે આગળ હું 3 મૂકી દઉં છું. રેડી? હવે 9 વચમાં કેટલા મૂકવાના છે? તો અહીં કેટલા 6 છે? 3, 1 2 3. તો વચમાં કેટલા 9 મૂકવાના? 2, એના કરતા એક ઓછું, એટલે અહીં 2 રાખશું આપણે. 9 9 અને છેલ્લે ફરજિયાત કેટલા? 6. રેડી? તો આ 6. તો આ આપણો જવાબ છે. એના પછી આગળ જોઈએ. હવે આગળ ફરજિયાત આપણે 3 મૂકી દેશું. રેડી? હવે તમને આવડી પણ ગયું હશે. હવે કેટલા 6 છે? 4. તો 9 કેટલા મૂકશું? 3, 1 2 3 અને છેલ્લે 6. રેડી છે ને? સિમ્પલ, બરાબર? તો આવી રીતે બાકીની રકમનું પણ આપણે કરી શકીએ. કરી જોઈએ. આગળ ફરજિયાત 3. રેડી? 3 ને 2 5 6 આપ્યા છે, તો 4 9 મૂકશું. 1 2 3 4 અને છેલ્લે 6. રેડી? હજી એક જોઈ જોઈ. આગળ ફરજિયાત 3. હવે 9 કેટલા મૂકશું આપણે? તો કે 3 ને 3 6, 6 છે, બરાબર? એટલે 5 9 મૂકશું આપણે. 1 2 3 4 5 અને છેલ્લે ફરજિયાત 6. રેડી? તો આવી રીતે આપણે 6 નો ગુણાકાર છે આસાનીથી કરી શકીએ, બરાબર? Thank you.